આડેસરના રેલવે સ્ટેશનમાં પાટાનું કામ ચાલતું હોવાના કારણે 15 દિવસ સુધી કોઈ પણ એસટી બસ બસ સ્ટેશનમાં પ્રવેશ નહીં કરી શકે. બસ સ્ટેશનથી દૂર 1 કિલોમીટર પ્રવાસીઓને ઉતારી બસ ત્યાંથી રવાના થાય છે. આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવાનો એક વિસ્તૃત અહેવાલ. ગત તારીખ 1 ફેબ્રુઆરીથી લઈને તારીખ 15મી ફેબ્રુઆરી સુધી આડેસરમાં રેલવે સ્ટેશનના નંબર 153 પાટાનું કામ ચાલતું હોવાથી આડેસરમાં આવતી બસો 1 કિલોમીટર દૂર પાર્ક કરીને ત્યાંથી ત્યાંથી રવાના થતી હોવાથી મુસાફરોને ખૂબ જ અગવડતા પડી રહી છે. ખાસ કરીને 15 દિવસ સુધી રેલવેના સત્તાવાળાઓ દ્વારા પાટા નંબર 153નું કામ ચાલતું હોવાના કારણે ત્યાં આડોશો મૂકી છે. પરિણામે કોઈ પણ એસટી બસો આડેસર બસ સ્ટેશનમાં આવવાને બદલે આડેસર બસ સ્ટેશનથી 1 કિલોમીટર દૂર પુલ નીચે લોકોને, પ્રવાસીઓને ઉતારે છે. ગામમાં બસ આવતી નથી. પરિણામે મુસાફરો હેરાન પરેશાન થઈ ગયા છે. 15 દિવસ સુધી આ પરિસ્થિતિ રહેશે તેવું રેલવે સત્તાવાળાઓએ જણાવ્યું છે.